બે હજાર ના રોજ સરદાર ગામના કોટડા આવેલું દરમિયાન એમને એક સરદાર છે મજૂર છે મનોજભાઈ તો એ મનોજ એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે એ બાબતની એમના સુ પુત્ર છે હરેશભાઈના નિકુંજભાઈ સાવલિયા એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે મજૂર હાજર નથી અને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂર હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે જેથી એ લોકો હાજર નહોતા એ જેમનું નામ દિનેશ છે તેથી આ મનોજે હત્યા કરવાનું શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે જેથી આજેડેમ પોલીસ સ્ટેશનમાં આ બાબતે એકસો ત્રણ એક મુજબ બીએનએસ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરી મૃત્યુ નું ગુનો દાખલ કરીને આગળની તપાસ એ બી જાડેજા પીઆઈ કરી રહ્યા છે હાલ તપાસ ચાલુ છે પ્રાથમિક કારણ હાલ હાલ કોઈ મળેલ નથી જે તપાસ ચાલુ છે એને પકડવાના ટીમો બનાવીને મોકલવામાં આવે છે બીજા રાજ્યમાં આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવે છે